આજે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, તો Vadodara માં પણ કારેલીબાગ ન્યૂ વીઆઈપી રોડ ખાતે તનિષ્ક શોરૂમ આવેલો છે, ત્યાં ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને આ પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ તરીકે સુજલ એડવર્ટાઇઝર અને સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પરેશભાઈ શાહને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તો સાથે જ તમામ જે તનિષ્કના રેગ્યુલર જે કસ્ટમર છે, તનિષ્કનો જે સ્ટાફ છે, તેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને તેમના દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ 26મી જાન્યુઆરીના દિવસે તનિષ્ક શોરૂમ કારેલીબાગ વીઆઈપી રોડ ખાતે જે શોરૂમ આવેલો છે, આ શોરૂમમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ તરીકે સુજલ એડવર્ટાઇઝ અને સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પરેશભાઈ શાહને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તો સાથે જ તનિષ્કના રેગ્યુલર કસ્ટમર અને તેમના સ્ટાફ બધા જ હાજર રહ્યા હતા અને આજના પ્રજાસત્તાક દિવસનું ઉજવણી કરવામાં આવી હતી. તનિષ્ક ફ્રેન્ચાઇઝી શોરૂમના ઓનર એમડી પરેશભાઈ કોઠારી અને તેમનું આખું ફેમિલી પણ હતું. સાથે જ માર્કેટિંગ મેનેજર વિવેક વ્યાસ, શોરૂમ મેનેજર તરુણભાઈ રામચંદાની, આ તમામ લોકો આ પ્રોગ્રામમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે અમે અમારા તનિષ્ક સ્ટોર ઉપર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલો છે. આજે રિપબ્લિક ડે છે, તો અમારા ચીફ ગેસ્ટ તરીકે આજે પરેશભાઈ શાહ સુજલવાળાને બોલાવેલા છે અને અમે બહુ જોરદાર સારી રીતે ધ્વજવંદન કર્યું અને દેશને એક બધાને એક આ એ પૂરું પાડ્યું છે.
જે ધ્વજવંદન તો કર્યું કર્યું, સાથે સાથે શું તનિષ્ક જોડે રાખ્યું છે આજે?
આજે લડ્ડુ વિતરણ તથા મોં મીઠું કરવાનું દરેક જણના માટે રાખેલ છે અમે.
આપનું નામ?
પરેશ કોઠારી, એમડી, કોઠારી સન્સ.
26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, આ શુભ અવસરે આજે મને તનિષ્કની અંદર ધ્વજવંદન કરાવવાનો જે લહાવો મળ્યો છે એના માટે હું પરેશભાઈ કોઠારી, તનિષ્કના એમડીનો ખૂબ આભારી છું.
આજના શુભ પ્રસંગે સમગ્ર દેશવાસીઓને મારી શુભકામનાઓ. Thank you.
આજે રિપબ્લિક ડે છે અને આ શોરૂમને, કારેલીબાગ તનિષ્કને શોરૂમને 2 વર્ષ થવા આવ્યા છે. તો આપણે પહેલી વાર આપણે અહીંયા આગળ રિપબ્લિક ડેનું ધ્વજવંદનનું આજે પ્રોગ્રામ રાખ્યો હતો. એમાં અમે પરેશભાઈ શાહ, જે સુજલ હોર્ડિંગના ઓનર છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝના ઓનર છે, અને અમારા જે ઓનર છે પરેશભાઈ કોઠારી, એ બધા સારા મિત્રો છે અને એ રીતે અમે એક આખું ફેમિલી ક્રિએટ કર્યું અને એમને ચીફ ગેસ્ટ તરીકે બોલાયા. બીજું કે તનિષ્કના ઘણા બધા અમારા રેગ્યુલર કસ્ટમર્સ છે, એક ડૉક્ટર સાહેબ આવ્યા છે, ઘણા બધા કસ્ટમર્સ છે જેને અમે બોલાયા હતા. આ એક એવો લહાવો છે કે જેમાં કોઈને ઇન્વિટેશનની જરૂર હોતી નથી. અમારા જેટલા બી કસ્ટમર્સ અમે ઇન્વાઇટ કર્યા હતા એમાં ઘણા બધા આવ્યા છે. એની સાથે સાથે અમે બધાએ લડ્ડુ વિતરણનો બી પ્રોગ્રામ રાખ્યો છે કે એની સાથે સાથે બધાનું મોં મીઠું થાય, એક દેશને આટલું સરસ આઝાદી મળી, બધા ફ્રી થયા, રામ મંદિરનું ઇનોગ્રેશન, જે સારા સારા જે ગુડ સાઇન્સ છે ઇન્ડિયા માટે એ અમે બધા સેલિબ્રેટ કરીએ છીએ. બીજું, જે આજે બધા સ્ટાફથી માંડીને બધા જલ્દી આવ્યા છે એની માટે અમે હાઈટીનું બી અરેન્જ કર્યું છે, કસ્ટમર માટે બી હાઈટીનું અરેન્જ કર્યું છે. અને thanks to spark today ન્યૂઝના જે રિપોર્ટર્સ છે, જે બધા ટાઈમ ટુ ટાઈમ આવીને બધાએ ખૂબ આજે અમને બધાને સપોર્ટ કર્યો છે. તો હું thank you બધાને કહીશ કે આજે જેને જેને સપોર્ટ કર્યો છે બધાએ, અને આજે બધાના મોઢા પર હર્ષ ઉલ્લાસ છે કે કંઈક અનોખું, કોઈને આજે એવું જલ્દી નથી કે આમ કહેવું પડ્યું કે આવે એમ, બધા ટાઈમ ટુ ટાઈમ આવીને બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે.
શું નામ આપનું?
મારું નામ છે વિવેક વ્યાસ, તનિષ્ક તનેરા માર્કેટિંગ મેનેજર.
આજનો અવસર બહુ શુભ છે. આજે રિપબ્લિક ડે ઉપર તનિષ્ક દ્વારા જે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું છે એ ખૂબ સરસ અને ખૂબ સુંદર છે. આજે અહીંના વિસ્તારના અગ્રણીઓ બધા ભેગા થયા છે અને તનિષ્કની ખૂબ ખૂબ શુભકામનાઓ અને રિપબ્લિક ડે દિવસ. જય હિન્દ.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર પ્રયાગરાજ ભટ્ટ.
રિપબ્લિક ડેની બહુ બહુ શુભકામનાઓ બધાને. જય હિન્દ.